સંઘ પ્રદેશ દમણના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી પાણીના પુરવઠા ખોરવાતા લોકોના જીવન પર ગભરાટ છવાયો છે. મધુબન ડેમ પાસે ચાલી રહેલા જરૂરી સમારકામના કારણે કેનાલ મારફતે દમણના તળાવમાં પાણીનું આવરણ અટકી ગયું છે, જેના કારણે નળ દ્વારા પાણીનું વિતરણ પણ બંધ થઈ ગયું છે. દમણમાં પાણીની મુખ્ય પુરવઠા વ્યવસ્થા મધુબન ડેમના કેનાલ પર આધારિત છે. છેલ્લા ચારથી પાંચ દિવસથી ડેમ પાસે સમારકામ ચાલી રહ્યું છે, જેના કારણે તળાવમાં પાણી ન પહોંચતા હવે તળાવ પણ સુકાઈ ગયા છે. નાની દમણના ઘાંચીવાડ બસ સ્ટેન્ડ અને ખારીવાડ જેવા વિસ્તારોમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. જે લોકોના ઘરે બોરવેલ છે તેઓ માનવતા દર્શાવતા પાણીની જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાનું કામ કર્યું. જેઓ ફક્ત નળના પાણી પર આધાર રાખે છે તેવા લોકોએ પ્રતિ ટેન્કર રૂપિયા એક હજાર પાંચસોથી બે હજાર સુધી ખર્ચ કરી પાણી મેળવ્યું છે.
आप कहाँ रहते हो अभी?
भगवान भाई चाली में।
अ, पानी इतने दिन से नहीं आ रहा है, क्या समस्या है ये?
चार दिन में पानी नहीं आ रहा, किन किन के पी रहे हैं पानी।
आपको क्या तकलीफ़ों का सामना करना पड़ रहा है?
कुछ दिक्कत नहीं है, बस पानी ही दिक्कत है पीने वाला।
तो अभी पानी कहाँ से ला रहे हो?
किन के लेते आते हैं।
कितने रुपए का बाटला ले?
डेढ़ सौ रुपया।
तो अभी रोज़ का कितना बॉटल लेना पड़ता है पानी?
चार दिन में कितना लगा? अस्सी रुपया लगा।